મિત્રો, યુટ્યુબરો માટે આ જ ફોનની ખરીદી કરવી જોઈએ, કારણ કે જે લોકો એડિટિંગ કરવાનું વધારે કામ ફોનની અંદર કરી રહ્યા છે તો એમના માટે મિત્રો હંમેશા માટે હું એવું કહું છું કે જે મેં ફોનની ખરીદી કરી છે તો આ બેસ્ટ ફોન મને ગમ્યો છે અને એની અંદર એક ફીચર આવે છે, જે લોકો એડિટિંગ કરે છે એમના માટે એ ફીચર છે ને બહુ જરૂરી હોય છે. અને એ ફીચર મિત્રો છે ને બીજા બધા ફોનની અંદર ઇન્ટરનેટવાળું આવે છે, મતલબ ડેટા ચાલુ કરીએ તો જ એની અંદર આપણે જે પણ એડિટિંગ કરવું હોય એ કરી શકીએ છીએ. પણ આની અંદર જે સિસ્ટમ છે એ એકદમ ફ્રીમાં આવે છે અને એ પણ ફોનની અંદર જ આવે છે. એટલે આ ફોનની અંદર એ સિસ્ટમ મને ખૂબ જ ગમી છે. અને જે લોકો એડિટિંગ કરે છે, વિડીયો એડિટિંગ કરે છે, યુટ્યુબર છે, તો એમને પણ મિત્રો ખાસ વિનંતી છે કે ફોન થોડોક તમને મોંઘો સો ટકા પડશે, પણ આ ફોનની અંદર જે સિસ્ટમ છે હું તમને દેખાડવાનો છું, વિડીયોમાં ખાસ બની રહેજો. પહેલે પણ મિત્રો મેં વિડીયો બનાવ્યો છે, એવું નથી કે આના વિશે વિડીયો નથી બનાવ્યો, જે ફીચર આવે છે, પણ આ ફીચર એકદમ મિત્રો ફ્રીમાં આવતું હોય ને તો આપણને મજા આવે. અને દિવસની અંદર એ ફીચરની મિત્રો દિવસની અંદર આપણે ચારથી પાંચ વખત જરૂર પડે છે. તો વિડીયોમાં ખાસ બને રહેજો મિત્રો. આ છે આપણે મિત્રો જે સેમસંગની ફોનની ખરીદી, તમને ખબર જ છે કે આપણે જે ફોન સેમસંગ લાવ્યો છે ને એ સેમસંગ જ ફોન છે. તમે જોઈ લો અહીંયા આ આપણો સેમસંગ ફોન છે. હવે આ ફોનની અંદર મિત્રો સૌથી પહેલાં તો મિત્રો મોડલ કયું છે એ તમને કહી દઉં, એ છવ્વીસ ફાઇવજી લખેલું છે મિત્રો, ખાસ જોઈ લેજો, એ છવ્વીસ ફાઇવજી લખેલું છે. હવે આ ફોનની અંદર જો આઠ જીબી રેમ છે ને બસો છપ્પન જીબી સ્ટોરેજ છે, સમજી લો મિત્રો. હવે એડિટિંગની મિત્રો વાત કરીએ તો તમને એડિટિંગની મેં તમને વાત કરી કે આ ફોનની અંદર કયું ફીચર સારું આવે છે, તો તમને એ કહું કે આપણે કોઈ પણ ફોટો કે વિડીયો એડિટિંગ કરતા હોઈએ જ્યારે, ત્યારે મિત્રો તમને ખબર છે કે આપણું આ બેકગ્રાઉન્ડ છે ને રિમૂવ કરવા માટે બીજી રિમૂવ અથવા મિત્રો આપણે કોઈક એપ્લિકેશનની પણ જરૂર પડે છે, જેથી મિત્રો આપણે પાછળનું જે બેકગ્રાઉન્ડ છે ને આપણે કાઢી શકીએ. ભલે આપણે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કર્યું છે અથવા કોઈ વેબસાઇટ દ્વારા આપણે આપણું બેકગ્રાઉન્ડ રિમૂવ કરતા હોય તો એના માટે આપણે જરૂર પડે છે ડેટા અથવા ઇન્ટરનેટની મિત્રો આપણે જરૂર પડે છે. પણ આ ફોનની અંદર જે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે ને એકદમ ફ્રીમાં તમે બિંદાસથી કરી શકો છો, કોમ્પ્યુટર સિસ્ટમ એની અંદર આવે છે. એટલે આ ફીચર મને ખૂબ જ ગમ્યું. કોઈ પણ ફોટો તમે પીએનજી બનાવવા માંગતા હોય તો મિત્રો તમારે કોઈ પણ બીજી રિમૂવ કે કોઈ એપ્લિકેશન એડ્સની કોઈ જરૂર છે જ નહીં. આ ફોનની અંદરથી તમે કોઈ પણ ફોટોનું બેકગ્રાઉન્ડ ફ્રીમાં રિમૂવ કરી શકો છો. એ ફીચર તમારા આ સેમસંગ ફોનની અંદર મિત્રો મળેલું છે. એટલે મિત્રો આ ફીચર મને ખૂબ જ ગમ્યું છે. મને ફરીવાર વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે ઘણા બધા આપણા સબસ્ક્રાઈબ મિત્રો છે જે એડિટિંગનું કામ કરતા હોય છે, જેમને ઘણા બધા ફોટા રિમૂવ બેકગ્રાઉન્ડ કરવાનું હોય છે, તો એ લોકોને ઇન્ટરનેટ ડેટાની જરૂર પડે છે મિત્રો ખાસ. તો જે લોકોને એડિટિંગમાં મિત્રો તકલીફ પડે છે, ડેટા વગર બેકગ્રાઉન્ડ રિમૂવ નથી થતું, એ લોકો મિત્રો કોમેન્ટ પણ કરજો કે આ જે ફીચર સેમસંગ ફોનની અંદર આવ્યું છે તો સારું છે કે નહીં? પહેલી વાત, કારણ કે જે લોકો એડિટિંગ કરતા હશે એમને ખબર જ છે કે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે આપણે ઇન્ટરનેટની જરૂર પડે છે. તો આ ફોનની અંદર એવી સિસ્ટમ છે કે આની અંદર આપણે કોઈ ઇન્ટરનેટની જરૂર પડતી જ નથી. બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું ઓપ્શન ફોનની અંદર જ આવે છે. હવે કઈ રીતે આવે છે એ તો હું તમને અહીંયા સ્ક્રીનની અંદર પણ તમને દેખાડી દઉં. જો અહીંયા દાખલા તરીકે હું તમને સ્ક્રીનમાં દેખાડી દઉં તો ચલો અહીંયા આપણે વાત કરીએ. અત્યારે હાલની અંદર કેમેરાથી ડાયરેક્ટલી એક ફોટો હું તમારી સામે અહીંયા લઈ લઉં છું, બરાબર? તો મેં અહીંયા કેમેરાથી ચલો દાખલા તરીકે અહીંયા ફોટો લઈ લીધી છે. તો આપ જોઈ શકો છો, ફોટો તમને દેખાડી રહ્યો છું. આ ફોટો મેં કેમેરાની અંદર આપણે અત્યારે હાલની અંદર મેં શૂટ કરી લીધી છે. હવે આની અંદર ડેટા પણ ચાલુ નથી, ડેટા પણ ઇન્ટરનેટ પણ બંધ છે, બરાબર? ઇન્ટરનેટ બંધ છે. તો હવે આ ફોટોનું જે બેકગ્રાઉન્ડ છે મારે રિમૂવ કરવું છે તો હું કઈ રીતે કરી શકવાનું છું? તો અહીંયા એક તમને પેન્સિલનું ઓપ્શન તમને ખૂણામાં મળે છે, તો હું પેન્સિલના ઓપ્શન ઉપર ક્લિક કરીશ. તો મેં પેન્સિલના ઓપ્શન ઉપર ક્લિક કર્યું છે તો અહીંયા તમને ઘણા બધા નીચે ઓપ્શન મિત્રો આવી ગયા છે. તો અહીંયા સૌથી પાછળનું જે છે ને અહીંયા મેન્યુ જેવું ઓપ્શન, તો એના ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ફરીથી આગળનું ફીચર મળી જશે. તો અહીંયાથી બીજા નંબરના ઓપ્શન ઉપર લખેલું છે લેસો લખેલું છે, લેસો નામનું, તો આપણે એના ઉપર ક્લિક કરી દેવાનું છે. અને જેવું તમે એના ઉપર ક્લિક કરશો એટલે કોમ્પ્યુટર સિસ્ટમ છે, જે બેકગ્રાઉન્ડ બાકી છે, દાખલા તરીકે આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવાનું છે, તો આ રીતે એને તમારે લીટી કરી દેવાની છે. જુઓ અહીંયા તો ઓટોમેટિક બેકગ્રાઉન્ડ અહીંયાથી નીકળી જશે, તમારી સામે જોઈ લો અહીંયા. તો આ ટાઈપની સિસ્ટમ તમને જોવા મળે છે. બસ હવે એક જ વખત હું અહીંયા ક્લિક કરું છું, પાછળનું લખેલું છે તો આપણે એના ઉપર ક્લિક કરી દઈએ તો તમે જુઓ અહીંયા બેકગ્રાઉન્ડ ઓટોમેટિક નીકળી ગયું છે. તો આ જે ફીચર છે ને મિત્રો મને ખૂબ જ ગમ્યું છે. અને કોઈ પણ વિડીયો એડિટિંગ, ફોટો એડિટિંગ માટે જો તમે અથવા યુટ્યુબના વિડીયો એડિટિંગ માટે કે ફોટો એડિટિંગ માટે જો તમે ફોનના ખરીદી કરવાની કોશિશ કરી રહ્યા છો કે આપણે નવો ફોન ખરીદ કર્યો છે, તો મિત્રો આ ફોન આપણને ખૂબ ગમે છે. કિંમત તો તમને મોંઘી પડશે મિત્રો, પણ આ ફીચર મિત્રો આપણને જે મળ્યું છે, કારણ કે જે તમે ઇન્ટરનેટ ડેટાની અંદર જે આપણા પૈસા બગાડો છો એ તમને ફ્રીમાં મળતું હોય ફીચર, તો હું એવું માનું છું મિત્રો કે આ ફીચર બહુ સરસ કહેવાય. અને દરેક ફોનની અંદર મિત્રો આ ફીચર આવતું પણ નથી અને તમે ચેક કરી લેજો. અને જે લોકો સેમસંગ ફોન વાપરતા હોય એમને મિત્રો ખાસ છે વિનંતી કે તમે ક્યારે પણ ચેક કર્યું છે કે તમારા સેમસંગ ફોનની અંદર આ ફીચર છે કે નહીં, તો આજે જ તમારા સેમસંગ ફોનની અંદર આ ફીચર છે કે નહીં ચેક કરી લેજો, જેથી તમને પણ ખબર ના હોય તો ખબર પડે કે આપણે બેકગ્રાઉન્ડ રિમૂવ કરવા માટે કોઈ પણ એપ્લિકેશન કે વેબસાઇટની જરૂર કે ડેટાની જરૂર નથી. તો આજે જ ચેક કરી લેજો તમારા સેમસંગ ફોનની અંદર. અને આ માહિતી તમને કેવી લાગી મિત્રો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને. જેટલી પણ મારી પાસે નોલેજ સારી હશે એટલી નોલેજ તમારી પાસે પહોંચાડવાની પૂરી કોશિશ હું જરૂર કરીશ. તો ચેનલને સબસ્ક્રાઈબ મિત્રો કરી લેજો ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબ રિલેટેડને એડિટિંગને લગતી દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે મિત્રો.